નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ડભોઈની ખાનગી હોસ્પિટલમાં મહિલા દર્દીના ગર્ભાશયમાંથી કેન્સરની ગાંઠનું સફળ નિદાન. ડભોઈ શિનોર ચોકડી નજીક આવેલ શ્રી હરિ હોસ્પિટલના ગાયનેક તબીબ ડોક્ટર સેજલ ચાવડા દ્વારા એક મહિલા દર્દીના ગર્ભાશયમાં વિકસેલી કેન્સર ગાંઠનું સફળતાપૂર્વક નિદાન કરવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાના રુસ્તમપુરા ગામની મહિલા દર્દીને કેટલાક સમયથી પેટમાં દુખાવો તથા અનિયમિત માસિક સ્રાવ જેવી તકલીફો અનુભવાતી હતી, જેના આધારે તબીબે સોનોગ્રાફી, બાયોપ્સી સહિતના જરૂરી રિપોર્ટ કાઢતા તપાસમાં ગર્ભાશયના મુખનું બીજા સ્ટેજનું કેન્સર હોવાનું બહાર આવતા તાત્કાલિક તબીબી પ્રક્રિયા શરૂ કરવામાં આવી. આ પ્રકારના કેન્સરની સારવાર મુખ્યત્વે મેટ્રો સિટીમાં થતી હોય છે, પરંતુ ડભોઈ ખાતે આવેલ શ્રી હરિ હોસ્પિટલમાં આ પ્રકારના કેન્સરની લેસર લેપ્રોસ્કોપી સર્જરીની સુવિધા હોવાને કારણે મહિલા દર્દીની સારવાર ડભોઈ ખાતે જ શક્ય બની હતી. 4 કલાક ચાલેલી સફળ સર્જરી બાદ હવે દર્દીની તબિયત સુધારા પર છે અને તબીબ દ્વારા ગર્ભાશયના કેન્સરનું સફળતાપૂર્વક નિદાન કરવામાં આવ્યું હતું. સાથે જ તબીબના જણાવ્યા મુજબ રોગની ઓળખ વહેલી તકે થતાં સારવારની સફળતા વધે છે અને સમયસર તપાસ અને જાગૃતિથી ઘણી મહિલાઓને આ પ્રકારની ગંભીર બીમારીઓથી બચાવી શકાય છે. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
હું ડૉક્ટર સેજલ ચાવડા, ગાયનેક લેપ્રોસ્કોપી સર્જન, ડભોઈ ખાતે શ્રી હરિ હોસ્પિટલમાં 20 વર્ષ જેવી વર્ષોથી સેવા આપું છું. હવે ગયા અઠવાડિયે એક તાલુકો વાઘોડિયા રુસ્તમપુરા ગામેથી એક દર્દી અમારી પાસે આવેલ, જેમનું નામ મુક્તિબેન વસાવા હતું, જે અનિયમિત માસિક સ્ત્રાવ અને સફેદ પાણીની સમસ્યાથી ઘણા સમયથી પીડિત હતા. એમને અમે અહીંયા નિદાન અને તપાસ, સોનોગ્રાફી, બાયોપ્સી અને સીટી સ્કેન દ્વારા એમને ગર્ભાશયના મુખનું કેન્સર, જે સેકન્ડ સ્ટેજમાં હતું, એનું નિદાન થયું. એને અમે અત્યાધુનિક લેસર સર્જરીથી એનું ઓપરેશન શક્ય છે એમ સમજાવેલ કે જે મોટા હોસ્પિટલોમાં, મેગા અને મેટ્રો સિટીમાં જ જેનું ઓપરેશન શક્ય બનતું, જે આપણા હોસ્પિટલમાં પણ એની સુવિધા હોવાથી એ શક્ય છે. તો એના ઉપર અમે લગભગ 4 કલાકની મહેનત પછી એ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડેલ છે અને બેનની હાલત અત્યારે ખૂબ જ સુધારા અને સ્વસ્થ હતી. બેનને અત્યારે એમની હાલત ખૂબ જ સ્વસ્થ અને સુધારા પર છે. બે એક દિવસમાં એમને રજા આપવામાં આવશે.